કોઈ દાડ મળું ને તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ બી કરી દેજો કે લે હે. <laughs> તો જીવ ગમે શું કરજો ને કે.
તું જીવ ગમે શું કરજો લા ઓલા લા.
બાબી. આવું હા. અત્યારે હું ગામડે એટલે કે મોટી સડલી છું. બહુ દિવસ થઈ ગયા અને આપણે ખેતરમાં કામ નહીં કર્યું, એટલે આજે થોડી વાર મમ્મી પપ્પા જોડે ડાંગર કાપવા માટે આવી ગયો. અને હવે દિવસ તો એમ ડૂબવા આવ્યો છે, તૈયાર થઈ ગયો, ડૂબી ગયો. ત્યાં નેપાળ બાજુ બિહારમાં ચૂંટણી માટે ગયા હતા, ત્યાં તો અત્યારે અંધારું થઈ જાય મમ્મી, ત્યાં તો અંધારું થઈ જાય.
અંધારું થઈ જાય.
હા, આટલા ટાઈમે તો ત્યાં અંધારું હોય, ત્યાં કંઈ દેખાય નહીં. તો ખાસા દિવસથી આપણે મુલાકાત નહીં કરી, વીડિયો નહીં બનાવ્યો મમ્મી જોડે, પપ્પા જોડે. અને આ બધું ખેતરમાં બધું લીલું લીલું હતું ને, તો હમણાં આવ્યા તો બધું સાવ સૂકું થઈ ગયું છે, નોખું થઈ ગયું. તો હવે ડાંગર વાડીએ. અને આ વખતે તો પાણી બી બધું બગાડ્યું ને મમ્મી?
ઘણું બગાડ્યું.
પાણી કેટલા અઠવાડિયું સુધી પાણી જ પડપડ કર્યો.
અઠવાડિયું સુધી પડપડ જ કર્યો.
અઠવાડિયા સુધી પાણી જ પડપડ કર્યો. એટલે હવે તો શું કરવાનું, જેટલી ડાંગર મળી છે, ઊભી છે, એને કાપીએ અને નીકાળીએ. બીજું તો શું કરીએ કા મમ્મી? આ બાજુ પપ્પા રહ્યા.
બીજું તો કરે. જેતરી હાથમાં આવે એટલી નીકાળે હું.
હણ કંઈ પાકવા નહીં દીધું કલાબા.
વેટ કર રહી હું, પાણી લીજો.
પાણી લઈ ગયો કોક કરે. જે મળ્યું એ હાવ, આપણે તો શું કરીએ. આ જો મારા જોડે આ મમ્મી આવી ગયા અને આ હું. એટલે તમે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા મિત્રો સુધી પહોંચાડી દેજો. કારણ કે દુનિયામાં બધા અમીર માણસો, પૈસાવાળા દુઃખી હોય. શું કરીએ આટલા બધાને પૈસાને ઇન્વેસ્ટ ક્યાં કરીએ એ બાબતને લઈને દુઃખી હોય ને, જ્યારે નાનાથી નાનો માણસ, ખેડૂત કે પછી મધ્યમ વર્ગના નાના માણસ થોડા 10-20 હજાર પૈસા કમાતા ને બસ ખેતીમાં ખુશ હોય. કામ અમી કામ કરીને ખાવાનું અને સાંજ પડે એટલે ઘરે જવાનું. જો આવું છે વાતાવરણ અહીંયા હમણાં. આ બધું ડાંગર બધી કપાઈ ગઈ લાગે ની? હા રે જો.
થોડીક બાકી છે, બે કિયાડા.
કેટલી? બે કિયાડા બાકી? આ જો પપ્પા કાપી રહ્યા. અને પપ્પા કહે છે કે બે કિયાડા બાકી. આ બાજુ મમ્મી.
આ બાજુ ના.
આ સાઈડ થોડું ઘણું કામ કર્યું, મેં બી થોડું ઘણું કામ કર્યું, નુણ્યું કલી આયા. જરીક નુણ્યું, ઓહ રે. ચાલો, હવે ફરી પાછા કોઈ દાડ મળું તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ બી કરી દેજો કલી આયા. હે?
<laughs>
તો જીવ ગમે શું કરજો ને કે?
તું જીવ ગમે શું કરજો લા, ઓહલા લા.
ઓહલા નહીં. ભાભી કામ કરન, મેં બી હા જવા હિંડુ, ઘર રોટા હોટા ખાવા જાઉં કે નહીં રે. ચાલો હો.
હા, જવાનું.
આવું હો. ચાલો.
હા.
સેવા જોહાર, જય જોહાર.
જય જોહાર.
રામ રામ. આરુતલી કામ કરો. બાદ દેશ નહીં બજ્જો.